સારું થયું બેન, તમે બંને જણા અહીંયા તહેવાર ઉજવવા માટે આવતા રહીએ.
કઈ છોકરીને પોતાના પપ્પાના ઘરે ન ગમે? મારે તો આવું જ હતું, પણ આ નહોતા માનતા એટલે બે દિવસ મોડા આવ્યા.
કેમ કુમાર, તમને કંઈ અહીંયા તકલીફ પડે છે? અમારાથી કંઈ ભૂલ થઈ ગઈ છે? તો પછી તમે કેમ તમારા સસરાના ઘર આવવા નહોતા માંગતા?
ના ના, એવું કંઈ નથી, બસ એમ જ.
ભાભી, એ કાંઈ નહીં કે, શરમાળ બહુ વધારે છે ને એટલે.
ઓહો, વાહ કુમાર વાહ.
તમે દુકાનેથી ચણાનો લોટ લઈ આવો ને, સાંજે ભજીયા બનાવવા છે ને એટલે. ત્યાં સુધી હું ને ભાભી થોડીક વાતો કરી લઈએ.
હા હા, ઓકે.
પ્રેરણાબેન, તમે એમની પાસે આવા જ કામ કરાવતા હશો એટલે જ અહીંયા આવવાની ના પાડતા હશે.
ના ના ભાભી, એવું કાંઈ નથી હો. ભાભી, મને મારો ભાઈ મલ્હાર બહુ યાદ આવે છે. એ એકલો જ મને છૂટકી કહીને બોલાવતો હતો અને ચીડવતો હતો. મારો ભાઈ મલ્હાર, મલ્હાર.
બેન, હું તો તમને શું કહું, મારા મલ્હાર કોઈના દીકરા, કોઈના આંખનું રતન, તો કોઈના નાના ભાઈ ને કોઈના દિયર હતા, તો કોઈના મજાકિયા મોટા ભાઈ. તમે બધાય તો મને કહો છો કે એમની તમને યાદ આવે છે, પણ મારા માટે તો એ મારો શ્વાસ, મારા હૃદયનો ધબકારો અને મારા ડગલાની કેડી હતા. આ નાની એવી દુનિયામાં મારા માટે એ ફક્ત એક જ એવા હતા જેના ખંભે હું માથું રાખીને ખુદને ભૂલી જતી હતી. પણ મને આટલી મજબૂત એમણે જ બનાવી છે, એટલે હું હવે રડીશ નહીં, લડીશ. હા.
હું શું કહું છું, તમે કંપનીએ જાઓ છો, થોડું ધ્યાન રાખજો ને.
અરે થોડું શું, બહુ વધારે ધ્યાન રાખું છું.
એમ નહીં,
તો શું?
આપણો દીકરો માનવ બિચારો થાકી જતો હશે, એકલા એકલા થોડું વધારે કામ કરવું પડે છે ને એટલે.
વાહ માનવની માં વાહ.
તને તારા આ દીકરાની ચિંતા થાય છે, પણ ઉર્વશી દીકરાની નહીં. એક વાત સાંભળ તું, માનવ તો પુરુષ છે, જ્યારે ઉર્વશી એક બિચારી સ્ત્રી છે, છતાં કેટ કેટલું કામ કરે છે. તને સાચું કહું ને તો આપણી આખી કંપનીનો ભાર ઉર્વશી દીકરાના ખભે જ છે, અને સાથોસાથ મુનિમજી પણ બહુ જ ધ્યાન આપે છે, પછી કંપનીની કોઈ પણ બાબત હોય.
પણ હું તો તમને એમ કહેતી હતી કે
હવે તો બસ હરિનું નામ લ્યો ને તો બહુ સારું, બાકી બધું જ થઈ જશે. તારે જરાય ઉપાધિ કરવાની જરૂર નથી, હું બધું જ સમજુ છું.
બસ આ મંજુલાના મામેરા કરી દઈએ ને એટલે આપણી બધી જ જવાબદારીઓ પૂરી. ને પછી એ શાંતિથી વાડીએ વડલા હેઠળ ખાટલો ઢાળીને આરામ કરીશું.
અરે વાહ મેડમ, આખો દિવસ આ વિડીયોઝ જોયા કરો છો કે બીજું કંઈ કામ પણ કરો છો?
અરે હા મારા મિસ્ટર, હું આ ગુજરાતનું most favourite Gujarati short film મંજુલાનું મામેરું જોઉં છું. બહુ જ મસ્ત છે, તમે પણ જુઓ ને. હું તો અગિયારમી વખત જોઉં છું.
અરે આ પતિદેવ બિચારો ઓફિસેથી કામ કરીને ઘરે આવે અને થોડીક તો ત્યાર પછી કંઈક સેવા કરો. પાણી લાવો ને પ્લીઝ.
ઓકે બાબા, લાવું છું, don't worry. લો સાહેબ.
Thank you. આ પ્રેરણા અને જમાઈ આવવાના હતા તે આવ્યા કે નહીં?
અરે હા, તમારા લાડકાબેન અને જમાઈ બંને આવી ગયા છે અને એ લોકો બા બાપુજી અને ઉર્વશી સાથે માર્કેટમાં ખરીદી કરવા ગયા છે.
ઓકે.
શું ઓકે? ઘરમાં કોઈ નથી, આપણે એકલા જ છીએ રજા.
હા, મને ખબર જ છે, હું તારી વાત બિલકુલ સમજી ગયો છું.
શું સમજી ગયા છે? કોને બોલો ને વળી.
જો રીતિકા, મારી એક વાત.
જો માનો, સિરિયસ વાત ના કરતા. તમારે મારી સાથે રોમેન્ટિક વાત કરવી હોય ને તો જ હું તમારી સાથે બોલીશ, નહીં તો હું તમારી સાથે વાત જ નહીં કરીશ.
ઓકે બાબા,
ઓકે બાબા એટલે શું? હું કઈ સંજય દત્ત છું કે તમે મને બાબા કહો છો? ઓકે ડાર્લિંગ એમ કહો ને તો સારું લાગે.
ઓકે my Ritika darling. બસ મારા ભગવાન,
હા, હવે બરાબર છે.
આજે તો તું ગઈકાલ કરતાં પણ વધારે સુંદર લાગે છે.
હમ મતલબ એટલે હું ગઈકાલે નથી સારી લાગતી?
નહીં નહીં, એવું નથી, પણ ગઈકાલ કરતાં પણ આજે તો વધારે દસ ગણી સુંદર લાગે છે. અને આજે તો સુંદર અને રોમેન્ટિક પણ લાગે છે.
હા, અને બીજું
ડોરબેલ.
શું?
અરે ડોરબેલ વાગી, બધા આવી ગયા લાગે છે. ચાલ જલ્દી દરવાજો ખોલ.
હા.
અરે શેઠજી, તમારે આ કંપનીની બાબતમાં જરાય ઉપાધિ કરવાની જરૂર નથી. આ ઉર્વશી બેટા અને માનવ શેઠે બધું સંભાળીને પાટે ચડાવી દીધું છે, એટલે તમારે હવે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. <laughs>
હવે મને કંઈ બહુ ચિંતા નથી મુનિમજી, કેમ કે તમે ત્રણેય કંપનીનો બધો જ ભાર પોતપોતાને ખંભે ઉપાડી લીધો છે.
અને પપ્પા, આપણી નવી ઓફિસમાં પણ વેબ ડેવલપિંગનું કામ ઘણું ફાસ્ટ શરૂ થઈ ગયું છે.
મોટાભાઈ, મુનિમજી, આજે બધું થઈ રહ્યું છે ને એમાં બાપુજીના જ આશીર્વાદ છે. અને બાપુજી, તમને ખબર છે, અત્યારે સ્ટોક માર્કેટમાં જે તેજી ચાલી રહી છે ને એમાં આપણા શેરમાં એકસો ને પચીસ ટકાનો ઉછાળો આવ્યો છે.
અરે વાહ, તો તો બહુ સારું કહેવાય. અમે પહેલી વાર સેન્સેક્સ સુડતાલીસ હજારને પાર ગયો છે, એટલે તેજી તો આવવાની જ છે.
અને હા બાપુજી, મુનિમજીની મહેનતથી સિંગાપુરવાળી કંપની સાથેનું એલાયન્સ પણ ટૂંક સમયમાં આવી જશે. હું ત્યાં જઈને બધું ફાઇનલ કરીને જ આવી છું.
સરસ. મુનિમજી, ઉર્વશી દીકરા, માનવ, તમે બસ આમ જ તાલ મિલાવી અને સાથે કામ કરશો ને તો કોઈ જ વાંધો નહીં આવે. અને એમ છતાં જરૂર પડે તો વિશ્વનાથ શેઠ તો ઊભો જ છે ને. એટલે તમે લોકો ક્યાંય પણ અને ક્યારેય પણ મૂંઝાતા નહીં હો.
અરે મોટા શેઠ, આ તમે છો પછી અમારે પાછું વળીને ક્યાં જોવાનું? અને આમ પણ તમારી ક્રેડિટ માર્કેટમાં એટલી છે ને કે વિશ્વનાથ શેઠનું નામ પડે ને ત્યાં તો બેંકો વાળા પૈસા પાથરવા મળે, પછી અમારે કોઈ જાતની ચિંતા છે જ નહીં. કેમ?
હા પપ્પા, મુનિમજીની વાત એકદમ સાચી છે.
અને હા મુનિમજી, એચબી કન્સલ્ટન્ટના પેપર તો આવી ગયા છે ને?
હા બેટા, એ ફાઇલમાં જ મૂક્યા છે.
ઓકે, સરસ. મોટા ભાઈ, મુનિમજી, હવે આપણે ઓફિસે જઈએ.
હા ચાલો, ઓકે.
બેટા, ઓલું શું કહેવાય, let go.
અરે મુનિમજી, let's go.
હા, એ જ.
જય શ્રી કૃષ્ણ બાપુ.
માનવ દીકરા, સાંજે આવો ને ત્યારે પતંગ અને ફિરકીઓ લેતા આવજો. ઓકે ઓકે, તમે લાવવાના જ છો એમ ને? તમને યાદ જ છે ને? સરસ સરસ. મને એમ કે ભૂલી ગયા છે, કાલે ઉત્તરાયણ છે ને એમ.
એવું થોડું હોય, તમે ખોટી ચિંતા કરો છો.
હેલો, અરે બોલ બોલ ભાઈ ચંદુ, મજામાં ને? આ પેપરમાં વાંચ્યું તું કે તમારે ત્યાં અમેરિકામાં બરફ બહુ પડે છે, તો તારે ત્યાં કંઈ વાંધો તો નથી ને? અરે કેમ નહીં, મોકલ મોકલ યાર, એમાં કંઈ પૂછવાનું હોય? અરે આપણે તો લંગોટિયા ભાઈબંધ કહેવાય. તને તો ખબર જ છે ને કે નિશાળમાં માસ્તર પણ આપણને બેયને સગા ભાઈ જ સમજતા હતા, કારણ કે આપણે બે હરખા જ લાગતા, કાળા કાળા. હા હા, કાંઈ વાંધો નહીં, મોકલી જ દે ને, હું એની સાથે બધી વાત કરી લઈશ. અને તારો નાનકો એ જ ને કે જે મલ્હારની સાથે ચડ્ડી પહેરીને ભણવા જતો હતો? હા, આપણી જેમ જ એ બંનેની જોડી હતી. એ હારું હારું, જય શ્રી કૃષ્ણ હો.
જો બકુડા, આ વખતે છે ને હમાઈને કમાઈ લેવું છે. બાકી તો તું જો ને તો ચારેય બાજુ બધા જ ધંધા બેકાર છે અને ભાંગી ગયા છે. આ પતંગનો ધંધો છે ને આ વખતે જોરમાં છે.
અરે હા ભુરિયા, એટલે જ તો આપણે દર વર્ષે પતંગનો સ્ટોલ નાખીએ છીએ બાગમાં. પણ તું ધ્યાન રાખજે હો, હારી હારી છોકરીઓ જોઈને દાતારનો દીકરો નહીં થઈ જતો, નકર પછી હાથમાં કાંઈ નહીં વધે.
ના બકુડા ના, એવું થોડું હોય. આપણો તો આ ભાગીદારના પતંગનો સ્ટોર તો કમાણીમાં ભલભલાને પાછળ રાખી દે.
સાચી વાત છે હો ભુરિયા, પણ હવે તું ધંધામાં ધ્યાન આપ તો સારું હો.
અરે બકુડા, તો ચિંતા ના કર, હમણાં જો પંજે પંજો વેચી નાખું. એકે છપ્પન લઈ લ્યો, સાકર લઈ લ્યો અને આને રંગાવીને ફૂલ ફેમિલીમાં અગાસી ઉપર જઈ અને પતંગની મોજ મારજો. પછી કાયપો છે એવા સરસ મજાના ગીતો ગાતા ગાતા ઉત્તરાયણની મોજ માણો. પણ જોજો, યાદ રાખજો મિત્રો, ચાઇનાની દોરી તો મફતે લેતા નહીં.
બરાબર છે ભુરિયા, ચાઇનાની દોરીથી કેટલાય પક્ષીઓ અને માણસોના ગળા કપાય છે, માટે ધ્યાન રાખવું જોઈએ.
હા, અરે પુરાની પતંગ છે, આ તો વગર પવને ઉડે હો. બાકી.
અરે મુનિમજી, ચશ્મા તો પહેરો.
હા, તઈ પણ દોરો દેખાતો કેમ નથી?
માનવ, આ મારી સુરતી અસલ માંજાની દોરી છે. કાલે તો હું તારી પતંગ કાપી જ નાખીશ.
અરે કઈ વાંધો નહીં કા બાપુજી? હા, અરે પતંગ પર લૂંટવા તારે જ જવું પડશે હો.
ઓકે, પણ મારા વતી હું તમને જ મોકલીશ પતંગ લૂંટવા.
હા
ભાઈ ભાભી, તમે બંને કાલે પતંગના પેચ લડાવશો કે પછી આમ ઝઘડા જ કરશો?
હા, એમાં વળી કહેવાનું શું હોય? એ તો શેઠને જ જવાનું હોય ને, કા માનો શેઠ?
અરે કઈ વાંધો નહીં, આજે ભલે તમે બધા મારી ફિરકી લ્યો, પણ કાલે જોજો ને હું બધાના પતંગ કાપી ન નાખું ને તો.
હમ.
અરે બહુ ફાઇન લાગે છે ને તું તો.
પણ જરા કિનાર બાંધી આપો.
લે લે લે, આ પાછો પાછો.
અરે મુનીમજી, મને તો આવડતું જ નથી.
અરે એક વાત તો કહેવાની રહી જ ગઈ. અમેરિકાથી ચંદુભાઈનો છોકરો કાલે આવે છે ઇન્ડિયા, અને બે ચાર મહિના એ આપણે ત્યાં આપણી સાથે જ રહેવાનો છે.
હા, કાલે ચંદુભાઈનો ફોન આવ્યો હતો તારા પપ્પા ઉપર.
એ કોણ છે વળી?
અરે એ નાનકાનો ભાઈબંધ હતો. એ નાના હતા ને ત્યારે બંને એક જેવા જ લાગતા હતા. ખબર નહીં અમેરિકા ગયા પછી કેવો થઈ ગયો હશે.
અરે વાતું કરવાનું બંધ કરો ને કિન્ના બાંધો તો કાલે પતંગ ચગાવીશું. આમને આમ રહે ને તો કાલ પતંગ ક્યાંથી ચગાવશું? હું કોઈને કિન્ના નહીં બાંધી દઉં. એ લાગો શેઠ, લગાડો લગાડો.
પેચ લાગ્યો છે, પેચ.
અરે હમણાં કપાઈ જશે મુનિમજીનો.
ઓય.
લે બેટા, લે લે લે.
લે બેટા લે.
ના બાપુજી.
એ લાગ્યો લાગ્યો છે.
વાહ,
કુમાર કુમાર આ બાજુ.
એ કાપો,
પેચ લાગ્યો.
એ માલે શેઠ પતંગ કાપ્યો. હા
એ કાંઈ
કાપો. લે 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 લે. એ કાપો,
ભાભીની પતંગ ગઈ.
કાપી નાખ.
અરે મારી હાળી કપાઈ ગઈ.
તમારી હાડી તો ક્યારની ઉપર વહી ગઈ.
કે ચાઇનાની દોરી વાપરવી નહીં, આપણી જ દોરી વાપરવી.
અને રોડ ઉપર બાઇક સાવ ધીમે ધીમે જ ચલાવવી, જેથી સાવચેતી એ જ સલામતી. અને ઘરની ગેલેરી કે ધાબા ઉપર પાણી અથવા દાણા નાખવા, જેથી ગગનમાં વિહરતા પક્ષીઓ આપણા મોજના લીધે હણાઈ ન જાય. બાકી મોજથી ઉજવો ઉત્તરાયણ.
હેપી ખીહર.
હા, અને હેપી મકર સંક્રાંતિ તમામ મારા ગુજરાતી મિત્રોને.